વોટ ચોરી મુદ્દે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી પાસે NSUIના કાર્યકરોએ બેનર સાથે વિરોધ કર્યા. વોટ ચોરી મુદ્દે દેશભરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધી સહિતના નેતાઓની પોલીસે અટકાયત કરી હતી, જે બાદ અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી પાસે NSUIના કાર્યકરોએ બેનર સાથે વિરોધ કર્યો હતો. જે બાદ રસ્તો રોકી લેતા પોલીસે ટીંગાટોળી કરી કાર્યકરોની અટકાયત કરી હતી. વોટ ચોરી મામલે NSUIના કાર્યકરો સૂત્રોચ્ચાર અને હાથમાં બેનર સાથે ગુજરાત યુનિવર્સિટીના ગેટની બહાર પહોંચ્યા હતા. વિરોધ દરમિયાન NSUIના કાર્યકરો હાથમાં બેનર સાથે રસ્તા રોકવા લાગ્યા હતા. આ દરમિયાન પોલીસે કેટલાક કાર્યકરોની અટકાયત શરૂ કરી, ત્યારે કાર્યકરો રસ્તા રોકીને રોડ પર બેસી ગયા હતા, જેથી તમામ કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. જે બાદ ગુજરાત યુનિવર્સિટી બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. NSUIના નેતા હર્ષ સોનીએ જણાવ્યું કે દેશના ઇલેક્શન કમિશન દ્વારા મતદારોનો ડેટા આપવામાં આવી રહ્યો નથી. અમારા નેતા રાહુલ ગાંધી અવાજ ઉઠાવી રહ્યા છે, છતાં ઇલેક્શન કમિશન બચાવ કરી રહ્યું છે. અમારા નેતાએ વિરોધ કર્યો છે, જે બાદ અમે પણ વિરોધ કરી રહ્યા છીએ.
होश में आओ, होश में आओ, होश में आओ। राहुल गांधी जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। राहुल गांधी जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। जूते मारो सालों को।